નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ तो शुरुआत करिए तमाम मार्केटिंग यार्ड कपासना बजार पावनी तो बोटाद मार्केटिंग यार्ड अगर सौ छवि थ चौदसो रुपया जामनगर मार्केटिंग यार्ड यार्डनी अंदर आठ सौ पचास थी चौदह सौ पांसठ रुपया वाकानेर मार्केटिंग यार्डनी एक हज़ार थी चौदह सौ चालीस रुपया राजकोट मार्केटिंग यार्डनी अग्यार सौ सीतेरती चौदह सौ अड़सठ अड़सठ रुपया जेतपुर मार्केटिंग यार्ड यार्डनी अंदर नौ सौ एशी थी चौदह सौ एकावन रुपया गोंडल मार्केटिंग यार्ड एक हज़ार एक चौदह सौ एक रुपया અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સાઠથી ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા જેસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસોને દસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને એકાવન રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી બાવન રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ચૌદસોને પચાસ રૂપિયા અડવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસોને આડત્રીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી ચૌદસોને એકવીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી બારસો ને છન્નું રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો તેરથી ચૌદસોને એક રૂપિયો કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સાઠથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો કાલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર